ભરૂચમાં વરસાદી માહોલ વચ્ચે કસકમાં આવેલી એપાર્ટમેન્ટની ગેલેરી ધરાશાયી થતાં એક વ્યક્તિને ઇજા થઈ હતી તો નીચે રહેલી રિક્ષાનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. ભરૂચ શહેરમાં ચોમાસાની જમાવટ સાથે વૃક્ષો અને મકાનોના જોખમી ભાગ ધરાશાયી થવાનો સિલસિલો પણ યથાવત રહ્યો છે. કસક વિસ્તારમાં આવેલ અપ્સરા એપાર્ટમેન્ટની ગેલેરી ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં ગભરાટ પ્રસરી જવા પામ્યો હતો. એપાર્ટમેન્ટની ગેલેરી ધરાશાયી થતાં તેનો કાટમાળ નીચે પડતા ત્યાં રહેલ રિક્ષાનો કચ્ચરઘાણ વળી જતા ભારે નુકસાન થયું હતું તો ત્યાં ઊભેલા સ્થાનિક પાંત્રીસ વર્ષીય અજીત રાણા ને ઈજા પહોંચતા એકસો આઠની મદદથી સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ભરૂચમાં ચોમાસાની જમાવટ સાથે બે દિવસમાં ત્રણ બનાવો આ રીતે જોખમી ઇમારતોના કેટલાક ભાગ ધરાશાયી થવાના બહાર આવ્યા છે. તેમજ ભરૂચમાં ચોમાસા દરમિયાન દર વર્ષે આ રીતે જોખમી ઇમારતો ધરાશાયી થવાના બનાવો બનતા રહે છે, પણ તંત્ર માત્ર નોટિસો પાઠવીને કામગીરી કર્યાનો સંતોષ માને છે, ત્યારે કોઈ ખરા અર્થમાં કામગીરી કરવામાં આવે તે ખૂબ જરૂરી બન્યું છે.
મારું નામ મકસૂદ વલી ખારા છે, સામાજિક કાર્યકર્તા છું. અહીંયા આગળ જે આ બિલ્ડિંગ પડી છે એમાં ઘણું નુકસાન થયું છે ને ઘણા લોકોને વાગેલું પણ છે. એક ભાઈને તો પગ જ આખો છૂટો પડી ગયો છે ને એક રિક્ષા પણ આખી દબાઈ ગઈ છે ને આ બિલ્ડિંગ ઘણા ટાઈમથી નમી ગયેલી છે. કબ્રસ્તાનની એક સાઈડ તો પૂરી નમી ગયેલી છે ને કઈ વખતે આ બેસી જાય એનું કંઈ નક્કી નથી.